જળ અર્પણ કરવાથી શિવ વધારે પ્રસન્ન થાય છે. બીજી વાત કરીએ આપણે કે શિવરાત્રીના દિવસે જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Serviceની અંદર બધા જ દર્શક મિત્રોનું, બધા સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શિવરાત્રી વિશે. 26 ફેબ્રુઆરીએ શિવરાત્રીનો દિવસ છે. એ દિવસે પૂજા કરવાથી, અભિષેક કરવાથી આપણા જીવનની અંદર શું લાભ અને શું ઉન્નતિ પ્રાપ્ત થાય છે, બધી જ વસ્તુનું આપણે આજે આ વિડીયોની અંદર જણાવીશું. હવે આપણે સૌથી પહેલા ભગવાન શિવને વંદન કરી અને આ વિડીયોનો પ્રારંભ કરીએ કે સાનંદમાનંદ વને વસંતૌ માનંદ કંદૌ હત પાપમૃંદૌ વારાણસીનાથ મમ નાથ નાથૌ શ્રી વિશ્વનાથૌ શરણં પ્રપદ્યે. શ્રી વિશ્વનાથૌ શરણં પ્રપદ્યે. આજે આપણે વાત કરીએ ભગવાન શિવની પૂજા અને અર્ચનાથી જીવનની અંદર શું પ્રાપ્ત થઈ શકે છે. તો શાસ્ત્રમાં કહ્યું કે કોઈ પણ વસ્તુ અસાધ્ય નથી. ભગવાન શિવની પૂજાથી અને અર્ચનાથી બધી જ વસ્તુ આપણા જીવનની અંદર પ્રાપ્ત થઈ શકે છે અને બધી પ્રકારના સુખ, વૈભવ, ધન, ધાન્ય બધી જ ભગવાન શિવની કૃપાથી અને અસીમ આશીર્વાદથી જીવનની અંદર બધું જ સફળ થઈ શકે છે. આજે આપણે વાત કરી કે શિવરાત્રીના દિવસે શું કરવાથી વધારે જીવનની અંદર ઉન્નતિ અને લાભ પ્રાપ્ત થાય. તો સૌથી પહેલા વાત કરીએ કે અલગ અલગ દેવ દેવતાઓને અલગ અલગ પદાર્થ જે અર્પણ કરવાથી દેવતાઓ પ્રસન્ન થતા હોય, એવી જ રીતે ભગવાન શિવને જળ અર્પણ કરવાથી શિવ વધારે પ્રસન્ન થાય છે. બીજી વાત કરીએ આપણે કે શિવરાત્રીના દિવસે કોઈ પણ વ્યક્તિ ભગવાન શિવ ઉપર ગાયના દૂધ વડે અભિષેક કરવામાં આવે, rudrabhishek, તો ભગવાન શિવ પણ એમની કામનાઓની પૂર્તિ કરે છે. બીજી વાત કરીએ કે જીવનની અંદર જેને વ્યવસાયિક ક્ષેત્રે સફળતા મેળવવી છે, જેને જીવનની અંદર વ્યાપારની અંદર સફળતા મેળવવી છે, જેને જીવનની અંદર કંઈક પામવું છે, કંઈક કામના છે, એ ભગવાન શિવની ઉપર શેરડીના રસ વડે જો અભિષેક કરે તો એના જીવનની અંદર હરેક પ્રકારની કામનાઓ પૂર્ત થશે અને ત્યારબાદ એના જીવનની અંદર ધનની પણ એને પ્રાપ્તિ થશે. બીજી વિશેષ વાત કરીએ તો કે જીવનની અંદર ભગવાન શિવની કૃપા દ્વારા આપણું આરોગ્ય અને આયુષ્ય સારું રાખવું હોય તો ભગવાન શિવની લિંગ ઉપર આપણે એવું કહેવાય છે કે ચોખાના જળ વડે એટલે અક્ષતના જળ વડે જો અભિષેક કરવામાં આવે તો જીવનની અંદર આપણું આયુષ્ય અને આરોગ્ય બંને સારું રહે છે. બીજી વસ્તુ કે આપણા ઘરની અંદર જો ક્લેશ હોય, કંકાસ હોય, અનેક પ્રકારનો ઉપદ્રવ હોય તો ભગવાન શિવ ઉપર એવું કહેવાય છે કે દર્ભના જળ વડે જો અભિષેક કરવામાં આવે તો જીવનની અંદર ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે અને આપણા ઘરની અંદર જે ક્લેશ, કંકાસ, ઉપદ્રવ છે એની નિવૃત્તિ થાય છે.
ત્યાર પછી વાત કરીએ તો કે આપણા જીવનની અંદર આપણા શત્રુઓ બહુ બધા હોય, શત્રુઓ વધતા જતા હોય, શત્રુઓ આપણા કાર્યની અંદર બાધા બનતા હોય, આપણા કાર્યની અંદર રૂકાવટ કરતા હોય, ત્યારે ભગવાન શિવ ઉપર સરસના તેલ વડે જો અભિષેક કરવામાં આવે તો જીવનની અંદર ભગવાન શિવની કૃપા દ્વારા જે શત્રુઓની બાધા છે એમાંથી પણ આપણે નિવૃત્તિ મેળવી શકીએ છીએ. બીજી વાત કરીએ તો કે ભગવાનની વિશેષ કૃપામાં પ્રાપ્ત કરવા માટે બ્રાહ્મણો દ્વારા જો લઘુરુદ્ર અભિષેક કરવામાં આવે તો પણ ભગવાન શિવની અસીમ કૃપા આપણી પર પ્રાપ્ત થાય છે. એથી વિશેષ વાત કરીએ તો કે આ જ લઘુરુદ્રનો ક્રમ જો બ્રાહ્મણ દ્વારા યજ્ઞ દ્વારા કરવામાં આવે તો ભગવાન શિવની કૃપા દ્વારા, ભગવાન શિવના આશીર્વાદ દ્વારા જીવનની અંદર એવું કહી શકાય કે હરેક પ્રકારની કામનાઓ છે સિદ્ધ થાય છે. બીજી વિશેષ વાત કરીએ તો કે આપણી જેટલી પણ જ્યોતિર્લિંગ છે ત્યાં જઈ અને શિવના દર્શન કરવામાં આવે અને શિવની પૂજા કરવામાં આવે તો પણ આપણા જીવનની અંદર શિવની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. એથી વિશેષ વાત કરીએ તો ભગવાનને સહસ્ત્ર બિલીપત્ર અર્પણ કરવામાં આવે ભગવાનના સહસ્ત્ર નામ દ્વારા તો પણ આપણી પર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. અને એ દિવસે શિવરાત્રિના દિવસે ખાસ કરી અને ભગવાન શિવની ચાર પ્રહરની જે પૂજા આવે છે, ચાર પ્રહરની પૂજા અર્ચના કરવામાં આવે અને ભગવાનને અલગ અલગ પદાર્થ દ્વારા ભોગ લગાવવામાં આવે તો ભગવાન શિવ જઈ આપણી પર પ્રસન્ન થાય છે અને આપણી પર એક પ્રકારની મનોકામના છે એની પૂર્તિ કરે છે. અસ્તુ મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ.